નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ભાવ સારા મળતા ખેડૂતોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો. ગુજરાતમાં કપાસના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. મોરબીના માર્કેટયાર્ડમાં હાલ કપાસનો ભાવ 1200થી લઈને 1520 સુધી નોંધાયો છે. દિવાળી બાદ કમોસમી વરસાદ વચ્ચે ખેડૂતો પોતાના પાકને નુકસાનીથી બચાવવા હરાજી માટે યાર્ડમાં લાવી રહ્યા છે. કપાસ અને મગફળી સહિતના પાકનું પણ વેચાણ થઈ રહ્યું છે. ખેડૂતોને શેડ હેઠળ માલ ઉતારવાની સુવિધા આપવામાં આવી છે, જેથી વરસાદી માહોલમાં પણ પાક સુરક્ષિત રહી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જયપુરમાં બસમાં આગ, બે લોકોના થયા છે મોત. રાજસ્થાનના જયપુર ગ્રામીણ મનોહરપુર વિસ્તારમાં હાઈ ટેન્શન લાઇનના તારને અડકવાથી મજૂરોને લઈ જતી બસમાં કરંટ લાગ્યો અને આગ લાગવાની ઘટના બની. આ દુર્ઘટનામાં બે મજૂરના મોત થયા છે, જ્યારે 10થી વધુ લોકો ઘાયલ થયા છે. બસ ઈંટ ભઠ્ઠાના મજૂરોને લઈ જઈ રહી હતી. ગંભીર રીતે ઘાયલ થયેલા પાંચ મજૂરોને જયપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર સિક્યુરિટી સંશોધકોએ એક મોટા ડેટા લીકનો ખુલાસો કર્યો છે, જેમાં 183 મિલિયનથી વધુ ઈમેલ આઈડી અને પાસવર્ડ લીક થયા છે. અત્યાર સુધીના સૌથી મોટા ડેટા બ્રીચમાં જીમેલ, યાહુ, આઉટલુક જેવા પ્લેટફોર્મના યુઝર્સ પ્રભાવિત થયા છે. હેકર્સે આ લોગિન વિગતો ડાર્ક વેબ ઉપર ઉપલબ્ધ કરાવી છે. નિષ્ણાતોએ યુઝર્સને તાત્કાલિક પાસવર્ડ બદલવા અને ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન સક્રિય કરવાની સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના નવા ચીફ સેક્રેટરી તરીકે મનોજ કુમાર દાસની નિમણૂક કરવામાં આવી છે. તેઓ હાલમાં સીએમઓમાં અધિક મુખ્ય સચિવ તરીકે કાર્યરત છે અને 31 ઓક્ટોબરે પંકજ જોશીની નિવૃત્તિ બાદ ચાર્જ સંભાળશે. 1990ના બેચમાં આઈએએસ અધિકારી દાસે આઈઆઈટી ખડગપુરમાંથી કોમ્પ્યુટર સાયન્સમાં બીટેક કર્યું હતું. વડોદરા અને સુરતના મ્યુનિસિપલ કમિશનર, મુખ્યમંત્રીના પ્રિન્સિપલ સેક્રેટરી અને ગુજરાત મરીન બોર્ડના ચેરમેન તરીકે પણ સેવાઓ આપેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ ચલણનો દંડ હવે ગૂગલ પે અને ફોનપેથી ભરી શકાશે. ગુજરાત પોલીસે ટ્રાફિક નિયમ ભંગના ઈ ચલણ દંડની ભરપાઈ પ્રક્રિયાને સરળ બનાવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં એસબીઆઈ સાથેના એમઓયુ હેઠળ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ મારફતે ઓનલાઈન ચૂકવણી સુવિધા શરૂ કરવામાં આવી છે. હવે વાહન ચાલકો ગૂગલ પે, ફોનપે, ભીમ પે અને યોનો જેવી એપ્લિકેશન દ્વારા સ્ટેટ ટ્રાફિક બ્રાન્ચ અને ગુજરાત ઓપ્શન પસંદ કરીને સીધો દંડ ભરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાહુબલી 3 ટૂંક સમયમાં આવી શકે છે.
ભારતીય સિનેમાની ઐતિહાસિક ફિલ્મ બાહુબલીનો ત્રીજો ભાગ ટૂંક સમયમાં આવવાની ધારણા છે. દિગ્દર્શક એસ.એમ. રાજામૌલીના લેખક વિજયેન્દ્ર પ્રસાદ અને નિર્માતાઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. આ વખતે ફિલ્મ એનિમેટેડ ફીચર્સ તરીકે રજૂ થવાની શક્યતા છે. તે પહેલા ભાગ બેને ભેગા કરીને 31 ઓક્ટોબર 2025એ બાહુબલી the epic નામે રિલીઝ થશે. નવા વિઝ્યુઅલ્સ અને સાઉન્ડ સાથે આ રિલીઝ દર્શકોને ફરીથી મહિષ્મતીની દુનિયામાં લાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના રિયલ એસ્ટેટ બજારમાં મહામંદી. અમદાવાદના રિયલ એસ્ટેટ બજારમાં તીવ્ર મંદીનો માહોલ સર્જાયો છે. અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટ લાંબા સમયથી ઠંડુ હોવાથી ઘણી સ્કીમોમાં મકાનો વેચાયા વિના પડી રહ્યા છે. ડેવલપર્સને આ મંદી કપરી સાબિત થઈ છે. તેથી તેઓ હવે પડતર મકાનો વેચવા માટે દલાલોને સામાન્ય 2 ટકાના બદલે 5% સુધીની દલાલી એટલે કે કમિશન આપવાની નવી ઓફર કરી રહ્યા છે. આનાથી ઝડપી મકાનો વેચીને રોકડ રકમ એકઠી કરી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસ્કોન મંદિર પર પ્રતિબંધ મૂકવાની માંગ. બાંગ્લાદેશમાં કટ્ટરપંથી સંગઠન હિફાજતે ઇસ્લામ દ્વારા ઇસ્કોન પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે જબરદસ્ત પ્રદર્શન કરવામાં આવ્યું. આ સંગઠને ઇસ્કોનને ચરમપંથી હિન્દુત્વ સંગઠન ગણાવ્યું છે. આ ઘટનાક્રમ એવા સમયે થયો જ્યારે થોડા સમય પહેલા બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયના સ્થળો પર હુમલા બનવાની ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં બીજા દિવસે પણ ધોધમાર વરસાદ પડી ગયો. ખેડા જિલ્લામાં બીજા દિવસે પણ વ્યાપક વરસાદ થયો. માતર, રઢુ, રસિકપુરા, નાયકા, વારસંગ સહિતના ગામડાઓમાં વરસાદ નોંધાયો હતો. ખેડા ધોળકા હાઈવે પર વિઝિબિલિટી ઘટી હતી. ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું. કાપેલી ડાંગર પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડા તાલુકાના એક કલાકમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીમાં નાના વ્યવસાયો માટે ખુશખબર. કેન્દ્ર સરકારે નાના વ્યવસાય માટે મોટી રાહત જાહેર કરી છે. 1 નવેમ્બર 2025થી નવી સરળ જીએસટી નોંધણી પ્રણાલી લાગુ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું છે કે 2.5 લાખથી ઓછી માસિક કર આવક ધરાવતા વ્યવસાયોને હવે જીએસટીના પોર્ટલ દ્વારા આપમેળે મંજૂરી મળશે. આનાથી નાના વેપારીઓને ઝડપી નોંધણી મળશે અને કાગળ કામ ઘટશે. નિષ્ણાતોના માટે નવી સિસ્ટમમાં કર અધિકારીઓને જોખમી કેસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા મદદરૂપ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગ જિલ્લામાં સતત કમોસમી વરસાદ પડ્યો. ડાંગ જિલ્લામાં સતત વરસાદ વરસી ગયો. આહવા, વઘઈ, સુબીર અને સાપુતારા વિસ્તારમાં પવન સાથે ઠંડક પ્રસરી. વાતાવરણ સુખદ બન્યું. જો કે ખેડૂતોની ચિંતા વધી છે. ડાંગર, નાગલી, અડદ, તુવેર, મકાઈ જેવા ઊભા પાક કાપણીના તબક્કામાં છે. અચાનક વરસાદ અને તેજ પવનથી પાકને નુકસાન થવાની ભીતિ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. ખેડૂતો પાક બચાવવા માટે સાવચેતી પણ રાખી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.